આજે ચાલુ કોર્ટે બપોરે સાડા બાર એક વાગ્યાની વચ્ચે બે એમના જ અસીલ હતા પઢિયાર નામના, એ કોર્ટમાં રેકોર્ડિંગ કરતા, જેની ભાર્ગવભાઈએ ના પાડી. ના પાડતા એ બંને ઉશ્કેરાઈ ગયા, લોબીમાં આવી અને જેમ ફાવે એમ તેને મારવા માંડ્યા છે અને સ્ટેપ દાદરા ઉપરથી તેને ધક્કો મારી દીધો છે. તેની સાથે એમની જુનિયર પણ સાથે હતી સરોજબેન કરીને, તેને પણ જમીન સાથે એકદમ દબાવી દીધી અને તેમને પણ ધક્કો માર્યો. ભાર્ગવભાઈને ગળું દબાવી દીધું છે. ખાલી કોર્ટમાં વિડીયો શૂટિંગ કે ઓડિયો શૂટિંગ કરવાની ના પાડતા જરાય પણ ભય રાખ્યા વગર એ લોકો આવડું મોટું પગલું લીધેલું છે પઢિયાર ભાઈઓએ.
એ કોણ છે અને ક્યાં ઘટના કયા બની હતી?
ઘટના ઘંટેશ્વર કોર્ટમાં પ્રથમ માળે ઘટના બનેલી હતી અને લોબીમાં ઘટના બનેલી. બધા વકીલો ભેગા થયા, ભાર્ગવભાઈને એકસો આઠમાં અત્યારે લઈ આવ્યા છે, સરોજને પણ લઈ આવ્યા છે. અત્યારે ઇન્ડોર પેશન્ટ તરીકે ડોક્ટર સારવાર કરે છે.
અત્યારે ભાર્ગવભાઈને ઈજા કેટલી થઈ છે?
આ બંને અસીલ છે.
ભાર્ગવભાઈને ખૂબ ગંભીર ઈજા થઈ છે, લોહી લુહાણ છે અને ગળું દાબવાથી અહીંયા સ્ક્રેચીસ આવી ગયા છે અને દાદરા ઉપરથી પડી જવાથી તેમના માથામાં પણ ગંભીર ઈજા થઈ. એના કરતાં પણ વધારે સરોજ જે છે એના હાથમાં અહીંયા ખૂબ મોટું બટકું ભરી લીધું છે, જેનાથી એના માંસનો લોંદો નીકળી ગયો છે. આ ઘટના જરા પણ સહન કરી શકાય એવું નથી. કાયદો અને વ્યવસ્થાની કાંઈ સ્થિતિ લાગતી નથી. અત્યારે કોઈને કોર્ટનો પણ ડર નથી. પોલીસે સખત પગલાં લઈ અમારા વકીલોની બધાને માંગ છે કે આમાં સખત પગલાં અમારે લેવા છે.
આ બંને અસીલ આજે કોર્ટ મુદ્દે આવ્યા હતા, કયા કેસમાં આવ્યા હતા?
આજ કોર્ટ મુદતે એ હજી તપાસ ચાલુ છે
કયા કેસમાં? સેન્ટરમાં.
સેન્ટરમાં સેન્ટરમાં જુઓ સમીરભાઈ.
સેન્ટ્રલ કોર્ટમાં. કોર્ટમાં અત્યારે આવેલા હતા એટલી મને ખ્યાલ છે.